જય જિનેન્દ્ર. આજે આપની સાથે રોયલ વણિક મેરેજ બ્યુરો સંસ્થા માટે પ્રતિનિધિત્વ તરીકે શ્રી મુકેશભાઈ જાટકિયા, જૈન અગ્રણી સાથે જોડાયેલા છે. સાથે હર્ષભાઈ ગોડા પણ જોડાયેલા છે. તો સૌપ્રથમ મુકેશભાઈ, આપનો આ પરિચય મેળા વિશે તમે જૈન સમાજને શું કહેવા માંગો છો?
આજનો સમાજનો સૌથી સળગતો પ્રશ્ન દીકરા દીકરીનું વેવિશાળ કરવો, એકબીજાને ઠેકાણું બતાવવું બહુ અઘરું થઈ ગયું. અમારી સંસ્થા છેલ્લા 2 વર્ષથી આ રોયલ વણિક મેરેજ બ્યુરો નામની સંસ્થા ચલાવે છે અને અત્યાર સુધીમાં અમે બે સક્સેસફુલ યુવા મેળા પણ આયોજન થઈ ગયેલું છે અને એનું બહુ સારું રિઝલ્ટ મળતા અમારા ચેરમેન શ્રી સીએમ શેઠ, જે અનેક ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે, જેઓ રોયલ પાર્કના પણ ચેરમેન છે, શેઠ ઉપાશ્રયના પણ ચેરમેન છે, એ સિવાય અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એમનો મુખ્ય હેતુ કે આજના જે સળગતો પ્રશ્ન છે દીકરા દીકરીના વેવિશાળ, એને વધુ સરળ બનાવવો અને અમારા માધ્યમ થ્રુ એમને પોતાની પસંદગીના જીવનસાથી મળી જાય, એ જ મુખ્ય હેતુ છે. એના માટેનું હવે અમે પાછો બે સક્સેસફુલ યુવા મેળા યોજ્યા બાદ હવે ત્રીજો, એટલે કે 28 ડિસેમ્બર રવિવારના રોજ ઋષભ વાટિકા, જે કટારિયા ચોકડી પાસે કાલાવાડ રોડ ઉપર આવેલું છે, એમનું ફાર્મ હાઉસ છે, ત્યાં યોજવા જઈ રહ્યા છીએ. અને અંદાજે અમારી ગણતરી પ્રમાણે છેલ્લા બે યુવા મેળામાં લગભગ 400થી 450 યુવક યુવતીઓએ ભાગ લીધેલો. આ વખતે પણ અત્યાર સુધીનો અમારો જાહેરાત પછી રિસ્પોન્સ જોતા કે લગભગ 400 પ્લસ થઈ જશે અને લગભગ અમારે રોજ એટલી ઇન્ક્વાયરી આવે છે અને રજીસ્ટ્રેશન પણ થાય છે આ યુવા મેળામાં ભાગ લેવા માટે.
જી મુકેશભાઈ, આપનો આ પરિચય મેળો છે એ ગુજરાત સિવાય દરેક જગ્યાએ ખૂબ જ ખર્ચાળથી અતિ ખર્ચાળ રીતે આયોજન થતું હોય છે અને દરેક ઉમેદવાર યુવક યુવતીએ 25-25 હજાર રૂપિયાના અમારા નોલેજ મુજબ એમાં ભાગ લેવા માટે ફીસ ચૂકવવી પડતી હોય છે. તો એ વિશે, આ તમારી સંસ્થા વિશે તમારે શું કહેવાનું થાય છે?
હાજી, એના માટે ખાસ ચોખવટ કરી અને બધાયનું ધ્યાન દોરું છું કે અમારા ચેરમેન શ્રી જે સીએમ શેઠ છે, એમને પોતાના સ્વખર્ચે એક નોર્મલ ટોકન ચાર્જ, કોઈને એમ ન થાય કે પોતે મફત આમાં ભાગ લીધો, એટલે 999 રૂપિયા યુવકો માટે વન ટાઈમ ચાર્જ રાખેલ છે કે જ્યાં સુધી એમનું સગપણ કે ન થાય. દીકરીઓ માટે ટોટલી ફ્રી છે, યુવતી માટે એક રૂપિયો પણ ચાર્જ રાખેલો નથી. હા, સિવાય યુવા મેળા ટાઈમે એન્ટ્રી ફી અમે પર પર્સન કેન્ડિડેટ સાથે એમના ફેમિલીમાંથી ત્રણ જણા મેક્સિમમ આવી શકે. એમાં પર પર્સન 300 રૂપિયા ચાર્જ રાખેલો છે. એમાં અમારી સંસ્થા બપોરનું લંચ તથા ચા કોફી કોમ્પ્લિમેન્ટરી તરીકે રાખેલ છે. એટલે આમ જોઈએ તો નોર્મલ ટોકન ચાર્જ જ છે, જેમાં નો પ્રોફિટ નો લોસ. પણ લગભગ અમારા ભાગે વધારે ખર્ચો જે આવે એ સીએમ શેઠ પોતે ભોગવતા હોય છે જનરલી.
તો આ વ્યવહારિક કામ માટેના આ પ્રશ્ન માટે આ વસ્તુમાં આપણો સમાજ પાછળ ન રહી જાય એ માટે તમે સમાજને ખાસ અપીલ કરો, જેથી કરીને તમામ યુવકો યુવતી એમના મા બાપની પ્રેરણા લઈ એમની સાથે આમાં જોડાય.
કે અત્યારે દરેક યુવક યુવતીઓ મા બાપ જ્યાં રહેતા હોય છે એની બદલે પોતે બહારગામ બીજે સારી જોબ માટે જતા હોય છે અથવા બિઝનેસ ડેવલપ કરતા હોય છે. એટલે મા બાપને પોતાના દીકરાનું કરવા માટે હવે જે વર્ષો પહેલા બાપ દાદાની પેઢી વખતે સોર્સ હતા કે ભાઈ આ ઠેકાણું સારું છે, અહીંયા તમારે આગળ, એની બદલે હવે આ સંસ્થા ઉદ્ભવી છે કે હવે એવું કોઈ બતાવવાનું રહ્યું નથી. એટલે અમારી સંસ્થાનો હેતુ અને એની સફળતા જોતા બધા અમારા તરફ આકર્ષાણા છે, કારણ કે હવે સંસ્થા સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને બીજું, અમારી સંસ્થાએ અત્યારની ટેકનોલોજી પ્રમાણે યુવકને રૂબરૂ પણ આવવાની જરૂર નથી પોતાનું રજીસ્ટ્રેશન કરાવવા, કે જે તે સ્થળે વર્લ્ડમાં, ઇન્ડિયામાં નહીં વર્લ્ડમાં બેઠો હોય, ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ત્યાં પોતાના મોબાઈલમાં દર શનિ રવિ દરેક બાયોડેટા પણ જોઈ શકે છે. અને કોમ્પ્યુટરનો યુઝ કરતા હોય તો પોતાની કોમ્પ્યુટરમાં દરરોજ વેબસાઇટ ઓપન કરીને રોજે રોજ દરેક બાયોડેટા, એટલે કે યુવકો છે યુવતીની બાયોડેટા જોઈ શકે છે અને યુવતી છે યુવકોની બાયોડેટા, એટલે એકદમ ઇઝી કરી નાખ્યું છે. અને અત્યારની સિસ્ટમ પ્રમાણે અમે એટલો સોફ્ટવેર વિકસાવ્યો છે કે દરેક પોતાની ચોઈસ પ્રમાણે, ચોઈસ એટલે કે હું તમને એક એક્ઝામ્પલ આપું તો કોઈ 20 વર્ષનો દીકરી છે તો એને 22 વર્ષ કે 25 વર્ષ સુધીના જોવા છે દીકરાની બાયોડેટા, તો એ ખાલી એક બટન.